આજે હું બનાવીશ રીંગણનો ઓળો. મેં લીધું છે એક મોટું રીંગણ અને ચાકુથી આ રીતે કટ કરી નાખશું.
મમ્મી, આપણે ગેસ ઉપર શું કર રાખવી?
આપણે રીંગણને શેકી લેવાનું છે.
તો શાક સારું બને.
આનું ભરતું બનાવવાનું છે આપણે શેકીને. આપણા રીંગણ અડધા શેકાઈ ગયા છે. હવે અમારા રીંગણ શેકાઈ ગયા છે. હવે આને ઠંડા થઈને પછી ફોલી લઈ. ત્યાં સુધી હું કાંદા અને લસણને સાફ કરી લઉં. તો મેં 3 મીડિયમ સાઈઝની ડુંગળી લીધી છે, 10-12 કળી લસણ, આદુનો ટુકડો અને 2 મરચી લીધી છે. હવે ડુંગળીને ઝીણી કાપી લઈ. હવે આ રીંગણ ઠંડા થઈ ગયા છે, હવે આનું ફોલી લઈ. તો હવે મેં રીંગણને ફોલીને સાફ કરી લીધા છે. હવે આપણે એને અંદર જોઈને કટ કરી લઈશું. અંદરથી પણ સારા જ છે, ખરાબ ન હોય ને એટલે આપણે જોઈ લઈશું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, આમાં નાખીશું આખો ગરમ મસાલો. મેં લીધા છે 3-4 મરી, લોંગ, બાજરાનું ફૂલ, તજ અને તજપત્તા. આપણે એમાં રાઈનો વઘાર નહીં કરવું, જીરાનો જ વઘાર કરીશું. મેં નાખી 1 ચમચી જીરું. અને આપણે નાખીશું અહીં લસણ અને 2 તીખી મરચી. હવે આપણે નાખી દઈશું ઝીણી કાપેલી ડુંગળી. હવે નાખી દઈશું એક ટુકડો વાટેલો આદુ. હવે આપણે એમાં નાખી દઈશું નમક. હવે ઢાંકીને 2-5 મિનિટ પાકવા દઈશું. તો આપણે અહીંયા ડુંગળીનું, લસણનું બધું સારી રીતે સતળાઈ ગયું છે. આપણે આમાં નાખી દઈશું ટમેટાં. મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના ટમેટાં કાપ્યા છે. આમાં મસાલો કરી લઈશું. 1 ચમચી હળદર, ધાણા પાવડર, મરચું, જીરું. હવે આપણે નાખી દઈશું થોડોક ગરમ મસાલો.
ઓળો નાખી દઈશું, શેકેલા રીંગણ. આપણે આને હમણાં હલાવવાનું નથી, એટલે આમ જ તે 3 મિનિટ ઢાંકીને પાકવા દેવાનું છે. આપણો ઓળો બનીને તૈયાર થઈ ગયો. આ આપણો રીંગણનો ઓળો બનીને તૈયાર છે. બાજરીના રોટલા હારે ખાઈ શકાય, રોટલી હારે ખાઈ શકાય. આ છે છાશ, ગોળ અને કાંદા. આ આપણી ઓળાની બાજરીના રોટલાની ડીશ બનીને તૈયાર છે ગુજરાતી.